Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:30 અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે. હેતાંશભાઈને વેકેશન પડી ગયું છે ને હેતાંશભાઈ મસ્ત એન્જોય કરે છે વેકેશન. ભાઈ જો હવે કાકા ભત્રીજાની મસ્તી ચાલુ આજથી.
તાર પાસે આવું એક છે ને?
બેમાંથી એક રોહે કા કાકા રોહે કા હેતાંશ રોહે, પણ બાકી ડેઈલી એકને તો રોવાનું જ છે.
ના ના, આજ મારો બોર્ડ નથી આજ બાંધવાનું.
એવું છે.
આ ફૂલકણી કરી.
ફૂલકણી અત્યારમાં નો હોય હવાર હવારમાં હેતાંશ.
આ બાકસ લાવો તો.
ઓ બાપરે ગાઈઝ, હેતાંશ છે જો અત્યારમાં છે ને હેપી દિવાળી ચાલુ કરી દીધી છે.
ઈંડા છે.
ફૂલ ઘણી ઠરી ગઈ, એ બાપરે, ચાલુમાં ઠરી ગઈ.
ઠરી ગઈ.
તો ગાઈઝ આ બાજુ જો સાફ સફાઈ ફરીથી દિવાળીની ચાલુ થઈ ગઈ છે.
બે પીસ.
પિનલ નાસ્તો કરી લીધો?
હા,
થાકી ગઈ? સીલિંગ વાળું કામ હોય ને બહુ અઘરું પડે કેમ?
નીચેનું કરો ને તો વાંધો ન આવે.
હા, સીલિંગ વાળું હોય ને બહુ અઘરું પડે.
ઉપરની સીડીને એવું ચડવાનું હોય કે થોડુંક સરસ.
હા હા સારું ચાલો. ઓ બાપરે, નીચે ખૈરું હોય તો જો.
હા, એ ઉપરથી આ બધો ઉપરથી કલર ફેરથી આવે. આ પીન નાખો ને ક્યાંક હાલે એવું હોય તો.
બરાબર લઈ અહીંયા છે જ ને અંદર. લાવો કરું ચાલુ. હાલો ગાઈસ, તો સાંજના 5:15 વાગી ગયા છે ને અત્યારે ઠેઠ છે ને સમય મળ્યો શોપ પરથી આવવાનો. અને જો અત્યારે ભાખરી અને બટેકાનું શાક, સરસ સરસ. ચલો મસ્ત મજાનું ભાખરી અને બટેકાનું શાક રેડી છે. તો ચાલો ફટાફટ હવે જમી લઈએ અને ફટાફટ પિનલ પાછું નીકળીએ શોપ માટે. ગાઈસ તો ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી ગયા અને સાંજના વાગી ગયા છે 7:45. અને આ બાજુ જો ઇન્સ્ટ્રુમેન્ટ આવી જાય છે કેમેરાના. ઓહો હોય,
આ ગામડે જવાની તૈયારી.
તૈયારી ભાઈ તૈયારી. અને શું કહેવાય, હું સ્ટેન્ડ, ઓકે ટાઈપોડ ભાઈ, સરસ.
ભૂલાઈ ગયું. ટ્રાયપોડ. હા, બંધ કર વ્યવસ્થિત. અત્યાર સુધી મારી પાસે હતું પણ એ 500 વાળું હતું. 500 300 હજી આનાથી હાઈટ કરવી હોય તોય થાય.
બાંગલું ટોટલું તો આ મસ્ત, આની હાઈટ હજી ફૂલ થાય એમ ને. ઓકે
કરો તો આ.
અને એકદમ આ જે વસ્તુ છે મેરેજમાં કેમેરા વાળા યુઝ કરતા હોય ઈ છે.
હા હા, ઓહો હેતાંશને તો મજા આવી જાય આમાં.
ઓય, કરો તો આ સ્ટેન્ડ તો લગાડ્યું.
અને આ બાજુ જો કપડાં છે ને ફિટિંગ માટે આપ્યા હતા.
એ આનું કેમ આવ્યું નહીં?
મમ્મી કપડાં આવી જાય છે, ચેક કરી લો ને, ફિટિંગ થઈને આવી જાય. થોડાક ફિટિંગનો ઇશ્યુ હતો.
આ કેમ આવ્યું નહીં ઓલું?
હું ન આવ્યું? ઓહો, એટલું બધું ઊંચું છો.
આ લગાડવાનું
ના, ઊંચી થાય. કયું
હા સરસ, લ્યો
ઓલું
ઈ લગાવવાનું આવ્યું. બીજી ઠેલી કઈ લાવ્યો ભાઈ તું?
બીજી ઠેલી અંદર છે, લે અંદર છે કુર્તીની ઠેલીમાં અંદર હોય.
કે કુર્તી ની કઈ? એમાં બધું છે આપણું.
ઓ ભાઈ સાહેબ, એ સબ ક્યાં ચલ રહા હે?
ક્યાં છે?
આય રે કુર્તીની ઠેલી જો અહીંયા છે. લે હા, ગાંવ કી તૈયારી. ઓકે ભાઈ, દેશમાં જવાની છે ને તૈયારી થાય છે. બધો સામાન, ઓહો આ સાડીઓ ને બધી જો, ઓહો ડ્રેસ ને આ બધું તારે અહીંયા પહેરવાનું છે પિનલ. ઓહ મેં લીક કરી દીધું પિનલ. આ બધા તારા કોસ્ચ્યુમ.
આખા ક્યાં બતાવ્યા છે?
આખા નથી બતાવ્યા. સરસ. ચાલો પિનલ, તો કેટલા મુદ્દા થાય, કેટલો સામાન થાય?
સામાન તો થાય જ ને, આપણે ત્રણ વચ્ચે ચાર પાંચ થાય.
થાશે 3 વચ્ચે 4 5, પણ રિપીટ થાય નહીં ને? 10 દિવસ રોકાવાની ફૂલ તૈયારી સાથે ભાઈ 10 દિવસનો સામાન ને 10 દિવસના કપડાં લઈને જઈએ છીએ.
થોડું કરવાનું તો રજા કરવા જોઈએ.
અહીંયા વોશ કરવા પડે એવું કરવાનું થતું નથી. વાહ ભાઈ વાહ, જો મસ્ત મજાનું ફ્લેક્સિબલ ફૂલ એક્ઝેક્ટ. <laughs> સરસ. ચાલો, હું મળ્યું ઠેલીમાંથી? મમ્મી આમાં આવી ગયા કપડાં?
હા,
ઓલા હારે એક આવતો રહ્યો ને એ વસ્તુ ભૂલી ગયા.
સરસ. જો ભાઈ આ કપડાં હેતાંશભાઈના એવું છું. જો સરસ મજાના બધા કપડાં આવી ગયા છે.
ત્રણેયના.
ઓકે ભાઈ, ફિટિંગમાં આપ્યા હતા નહીં, આવી ગયા. ચિંતન, તારું ક્યાંય આપ્યું હતું તે ફિટિંગમાં?
હા, એ ધોવા આપ્યું તું.
ઓકે, આવી ગયું. હું હતું હું એ વસ્તુ?
એમ નો થાય. આ જે છે ને મોબાઈલ નો, ઈ આની હારે જે આવે ને એ થોડુંક લોકલ લેવલ નું આવે, એટલે ટૂંકમાં એપલમાં સપોર્ટ ના થાય.
હા હા હા,
એપલ નો ફોન જાડો આવે, એટલે આ અલગથી 200 રૂપિયાનું આ લીધું.
ઓકે ઓકે ઓકે
એટલે ઓલું જે ઓરિજિનલ આવે ઈ આપતા એ ભૂલી ગયા ને આપવું પડે ને, ઈ તો આપણું જ હક કે.
ઓકે ઓકે, હા હા હા, સરસ. ચાલો ભાઈ, હેતાંશભાઈને મજા પડી જવાની છે ભાઈ, જોતા એવું લાગે છે.
અને આ બીજું શું છે? બીજું એક જ આવે હારે.
એક જ આવે. હા,
મમ્મી બા તમારો ફોન લાવો, તમારો ફોન
<laughs> બાનો ફોન લઈને હવે ચાલુ કરી દેશે ભાઈ શૂટિંગ ઉતારવાનું.
જો આનું આ બતાવું
બતાવી દે.
કનેક્ટ કરો.
ઉપર તો પછી તારે એવું કરવું જોઈએ તો એમ ન હોય, આ બધું આમાં ખોલીને કરવું, હરખું કરવું પડે.
જો જો ફોન પડે નહીં ભાઈ તમારે શીખવામાં. પેલા બે કાકો ભત્રીજો સમજી લ્યો, શીખી લ્યો, જાણી લ્યો, પછી મને બોલાવો, બરાબર?
અરે હું તો શીખીને જ આવ્યો.
શીખીને જ આવ્યો છો? સરસ. ચાલો મસ્ત સેટિંગ કરો, હમણાં હું આવું. પિનલ, તો પેકિંગ કરવામાં કેટલી વાર લાગશે હવે?
પેકિંગ કરતા મારે વાર લાગે ભાઈ. મારે જે છે ને એમનેમ ગાભા ભરી ન દેવાના હોય.
હા,
આવી રીતે પેન્ટીના ને મોજાના ને બધાના છે ને આવી રીતે પાઉચ બધા અલગ અલગ બનાવવાના હોય બધાના. પછી જો આવી રીતે કપડાં બધાના પેકિંગ થેલીઓ મૂકી દેવાની હોય બધી.
ઓકે
પછી નાઇટ ડ્રેસના હું થેલીઓ બનાવીશ, પછી બધું કમ્પ્લીટ કરીને પછી થેલો ભરીશ.
ઓકે ઓકે ભાઈ, સરસ.
એટલે વાર લાગશે મારે.
ચાલો ઓકે, થઈ ગયું આ બાજુ રેડી ભાઈ?
હા,
ઓકે સરસ ભાઈ, કાકા ભત્રીજાએ મસ્ત સેટઅપ કરી દીધું છે. ચાલુ ચાલો ભાઈ, શૂટિંગ ચાલુ કરી દો.
પછી એક આમાં બીજું આવે,
આ પ્લે નો કરો.
શું આવે? ઓહો ભાઈ, હા
આને આમ કાઢી નાખવાનું અને
જેમ રાખવું હોય તેમ.
શીખી લઉં.
શીખી લે. હજી શું કરવું છે? હું તારે રોંગ થાય જો અહીંથી નીચે ખેંચવાનું એવું લખ્યું છે.
હજી આ લાંબુ થાય,
હા જો અહીં લખ્યું છે.
ખેંચવાનું લખ્યું છે નહીં, એ તો ઓલું છે બીજાનું, ઈ ઉપયોગી બતાવું પછી.
ઓહો ભાઈ,
હા, ખબર આવી રીતના ઉતારે સિંગલ થઈ ગયું
હા હા ભાઈ, ક્યારેક આમ હાઈટ ઉપર ફોન લઈ જઈને ઉતારવો હોય ને તોય ઉતારીએ કે એનો મતલબ એમ છો ને?
તોય, હા, હાઈટ ઉપર કરવો હોય તોય થાય.
હા હા,
પછી હજી એક યુઝ બતાવું. હવે સપોઝ કે આપણે રેસીપીનો વિડીયો ઉતારવો છે તો આને આવી રીતના ફિટ થાય.
ઓકે જી. અચ્છા, આવી રીતે થઈ શકે એમ ને?
હા,
Okay okay
recipe ને નીચેનો.
હા, હવે આપણે અત્યારે રસોડામાં આ સિસ્ટમ રેસીપીની લેવી એક્ઝેક્ટ જે તવલું દેખાય ને ઉપરથી કેમેરો કરવો હોય.
okay
આપણે Gadget લેવા મને સૌથી વધુ બીક લાગતી તો આ છોકરાની.
okay okay. હેતાંશભાઈ ની બીક લાગે ભાઈ, ગમે ત્યારે તોડી નાખે.
મને એટલી બીક લાગે ને, મને એમ થાય કે આ હમણાં પાડશે, આપણા રૂપિયા ઝીરો કરી દે.
હા, તું છે ને ફૂલ ટાઈટ અને સેફટી સાથે જ ઓલું કરજે, બરાબર છે? આ ફિટ બધું કર્યું છે ને?
મને ઓલા કેટલું આમાં સમજાયું કે આનું આમ કરવાનું, આને વધારે નહીં ખોલતા, આને ઓછા નહીં ખોલતા, એનું આખું પૈતું ને પછી મેં એક જ જવાબ આપ્યો, મેં તમે કીધું ને એ પ્રમાણે અમારે કાંઈ નહીં થાય, જેટલું નહીં ખોલવાનું એ પહેલા ખોલવાનું છે.
હા, ઓહો, એ પેલા ખોલવાનું છે.
એટલે અમુક સ્ક્રૂ ખોલવાની જ ના પડી છે એને.
કાકા તોડી નાખ્યું.
તોડી નાખ્યું.
આટલો એવો નીકળો, હવે ક્યાંથી નીકળો એ ખબર નહીં.
ઓહો,
ખાવ.
આ વસ્તુ એટલી નાની છે ને કદાચ આ તૂટી ગયો તો મને લેવાય ડોક્ટર ક્યાં
લાવા કરી દો,
ખ્યાલ ન આવે,
જાય?
કરી દો, કરી દો, કરી દો, કીધું.
ખ્યાલ ન આવે. હમણાં કરી દે. હેતાંશને બધું આવડે છે ભાઈ. હેતાંશભાઈ માઇન્ડ દોડાવો, ચલો.
આમ કરતા હતા ને તમે, આમ કરતા હતા ને એમ.
હા એમ
કાકી એ શેરીમાં બહુ મોટા ગોળા પડ્યા, વાળ કરાવીને આવ્યા ને એટલે કે ક્યાં જવાનું છે? કે નૈનીતાલ. કે એ કે ઘડીકમાં નક્કી કરી નાખ્યું એમ. તો કાકી કે કૌશિક નીતા ભાભી નહીં કે બે ટિકિટ પડી છે કે તમારે આવવું હોય તો.
રાતો રાત.
એટલે કે ધરસલા માસી કે અમારે એક સોફો પડ્યો છે દેહમાં આવવું હોય.
બે બાજુ ઓપ્શન છે કે બાકી surat નથી રહેવાનું થતું. હાલો, એ હાલો હાલો,
જયદીપ તો રેડી જ છે તૈયાર ફરવા જવામાં. તો ઈ ફરવા જવામાં તૈયાર જ છે.
2-3 મહિના વયા જાવી. હાલો,
હો.
જયદીપ ને કઈ કપડા કે વાળ સીધા કરાવવા ન હોય, બાદલમાં બેસી જાય એટલે કાપી દે કલાકમાં તૈયાર.
કાપી દે. હા, સેવિંગ કરી દે.
હા હા
હા નીકળા.
તારે ભરવાની હોય.
હા, મારે જો મેં તો ઘણાય કપડા લીધા છે. આપણે કપડા પહેરીને ધોવાના નથી, એમને મૂકી દેવાના છે. જયદીપના મારા આપણે ધોવાના નથી કપડા
હાલો જાવી નૈનીતાલ.
હાલ હાલ, કાકાને ને કાકીને જાતી ઉંમરે જોવાની આવે છે.
દે, એમ અહીંયા આવીને ભલે પછી બે દી કામ કરવું પડે. એને છે ને પેલા ફરવા જવાનો ઉનાળામાં ઢઢડિયો ઉપડે, પછી પાછું છે ને આમ દિવાળી માથે આવે ને એટલે એમ કે નો લખાયું તો નો કર્યો તો સારું હતું.
હા
હવે અત્યારે પાછું નથી લખાયું ને એટલે અત્યારે પાછા કે ચાલો એને મન થાય છે નૈનીતાલ જવાનું.
હા,
જોયું, વાળ કરાવીને આવે ને ત્યારના કે ચાલ ને કંઈક ફરવા જઈએ,
હું કે તો તમારે કાકી જયારે ફરવા જવું હોય ને ત્યારે વાળ કરાવી નાખવાના.
એટલે તમને ફરવા લઈ જાય. એમ નહીં કાકી, આ વખતે તમે નથી કીધું તો એને સામે હાલીને કાકાને મન થયું છે.
હા, તે નહીં, આગળ મમતા માસી ફોન આવ્યો ને કે તમને દેહમાં થઈ આવો ને પછી આપડે ક્યાંક ફરવા જાવું એમ.
હા,
તો એ કે તો હાલો કે જાવું, કે હાલો ને ત્યારે કે નૈનીતાલ જઈ આવી.
અત્યારે તો હરિદ્વાર બહુ મજા આવે, પણ આપણે તો આ વખતે દેશમાં જવું તો એટલે, નકર 15 દિવસ હરિદ્વાર ગયા હોત તો મજા આવે.
અશ્વિનભાઈ ને ગયા હતા ને તો કેતા હતા એ કે ન્યા બહુ મજા આવે.
બહુ મજા આવે હરિદ્વાર તો અત્યારે. કઈ નહીં, મમ્મી આવી જાય ને પછી આપણે જાશું.
બધા
હા, તો ત્યારે જાવું.
ગઈશ તો આ બાજુ ચિંતનભાઈ અને હેતાંશભાઈ જમવા માટે બેસી ગયા છે. જો હેતાંશભાઈ શું જમો છો?
હા.
ચૂરમું.
હું ચૂરમું, ચૂરમું નથી ભાઈ, ચૂરમું નથી.
ચૂરમું. ગુવારના શાકમાં ભાખરી ચોળે જ ખાય.
ઓકે જી. ચિંતન લાલ મરચું ખાય છે.
હવે જો પપ્પા નજીક
એ હું નકરી લાલ સાઈલ જ ખાય છે, અંદરનું કાંઈ નથી.
લે, એવું કરે છે. મેન તો અંદર નો હોય, બિયા હોય.
એ એમ કહે કે મને તીખું લાગે.
કોઈ ખાય નહીં ગુવારના શાકમાં ભાખરી ચોળે. આ કોમ્બિનેશનમાં મેં શરૂ કર્યું, તમે ક્યારેક ખાવ, મજા આવશે. જો હેતાંશને કર્યું, બેહી ગયો વાહે.
એ તો એને મજા આવી ગઈ જોરદાર ભાઈ.
આ કેટલી વાર સોયડું પૂછ એણે.
કેટલા વાર જોડ્યું?
બે વાર બીજી વાર પીવા.
બે વાર. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હેન્ડ વોશ કર્યા હતા બધા?
હા.
હેન્ડ વોશ કર્યા હતા? કર્યા હતા, સરસ. લે, દૂધ પીશો કે છાશ પીશો?
છાશ.
દૂધ પીવાય.
કાકા છાશ પીવે.
કાકા હમણાં છેલ્લે દૂધ પીએ.
હું પીવું.
તો ગાઈઝ, હેતાંશભાઈ છે ને નવા ફટાકડા ફોડીને પાછો આવતો.
આયા હું કેટલો આવ્યો એ જ ભૂલાઈ ગયું.
હું છો
એ જ ભૂલાઈ ગયું. આયા હું હા, હું હા યાદ યાદ આવું યાદ આ લેવાનો.
ઉપર શું કરવા આવ્યો ભૂલાઈ ગયો. <laughs> હેતાંશ નીચે છે ને ફટાકડા ફોડાવા ગયો તો હું યાદ આવ્યું, એક ફોડી આવ્યો આમાંથી. હવે જો હજી એક ફોડી આવશે તો દિવાળી માટે હું વચ્ચે બટા આમાં
આ એક એક એક
વ્હાઈટ એક્સ્ટ્રા પેન્ટ લેવાનું કહેતા હતા, એ લીધું તું?
વ્હાઈટ એક્સ્ટ્રા પેન્ટ લીધું હતું. હા, લીલન નું લીધું હતું.
લીધું તું ને વ્હાઈટ? તો ઓલા અત્યારે તે ઓલા થઈને આવ્યા ઈ મને આપો તો હારે હું ગણીને મૂકી દઉં.
હા, હાલો આપી દો. બરાબર ને મમ્મી?
10 ગણી આપો ને.
હા,
વ્હાઈટ શર્ટ મારું છે.
ખાલી મારું કયું કયું છે? આ એક જ પેન્ટ છે ને?
હા, ઓલું તારું જ હોય, બે તારું.
આ કોનું છે? ના, હેતાંશનું છે. આ
હેતાંશ નું પહેરીને ફોન કરવાનો છે.
કોને?
હેતાંશનું અહીં રહેવા દઉં. અને આ મારું પેન્ટ છે ને, લે આ આવી ગયું પેન્ટ.
ઓકે, આ પેન્ટ હતું હે?
રેડી? હા હા, આપ્યું હતું ફિટિંગમાં.
તો કઈક બે વ્હાઈટ વ્હાઈટ પેન્ટ કરતા હતા ને?
નહીં, વ્હાઈટ તો કુર્તો હતો, એ હોશમાં આપ્યો હતો.
ભાભી, હેતાંશ ને પહેરીને ફોન કરવાનો છે તો એ બનાવી દે છે.
એ હેપી દિવાળી બધાને, હેપી દિવાળી. તો ગાઈઝ, હેતાંશ છે ને ફેન્સી આમ કોઠી કહેવાય ને કે કોઠી દાડમ ઈ કરે છે અત્યારે. જો, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાગો, ઓ ભાઈ, ભાગો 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 ભાગો.
ગઈકાલે લેવા ગયો.
વાહ ભાઈ વાહ, એ આમાં જાજા ધુમાડા થાય છે
આ બધા અલગ અલગ પ્રકારના આવે.
બધા.
હું પેલો લેવો ને તે એવું હતું કે આમ આમ થાય અને આમ ફટ એમ તાલી પડે.
હા, એવું થાય. ઓહો, એ આ તો બહુ લાંબુ ટેકું. વાહ ભાઈ વાહ, બધાને ભાઈ એડવાન્સમાં હેપી દિવાળી ભાઈ. ગાઈસ, તો પિનલ બોલાવે છે, ચાલો જઈએ ઉપર. શું કામ છે બોલ?
હું એમ કહું ચિંતનભાઈ, કપડા ઘટે છે તમારામાં? જયદીપનું કુર્તું આવ્યું કે એવું કઈ છે?
કપડા ઘટે છે એમ?
બની હશે, અમારું તો એમનામ છે
કેટલા જોડી થાય છે?
તમારે ઠેલીઓ ક્યાં પડી છે?
ઉપર એમનો.
લેતા આવો થાવ તો એટલે ખબર પડે.
નહીં, એમાં તો છે નહીં. એમાં નહોતું કાઢે છે.
આપણે પોતે કઈ નહીં, બધું કામ આપણે કરીએ, આપણું કઈ ન હોય.
ચિંતનભાઈ નું આ હારું ભાઈ, એમાં નથી, અગાઉથી જ કીધે ગેરંટી સાથે ભાઈ.
આમ જોવો, અહીંયા જોવો જ ખરી પણ.
ઓહો, કયું ઘટે છે બોલો?
કયું ઘટે છે કયો? લાવ લઈ લો.
જો આ 1 2 3 આ 4 કુર્તા છે ને 5 કુર્તા, તો આપણે
હા,
આ તું રીલ કરશો, કપડા કાઢવાના નથી.
6 કુર્તા લીધા હતા.
એમાં આખા ક્યાં દેખાય છે? પિનલ એના કરી નાખ્યા કપડા.
6 કુર્તા લીધા હતા બધા. આની હારેનું જે છે ને એ ઘટે છે. તો આ પેન્ટ
આ એકલું લીધું હોય.
ઉભા રે, ઉભા રે હો, કાંઈક
ઉપર ઉપર હશે, ઉપર હશે, ઉપર.
હું ઉપર લે જોયો.
એટલે એમ તો કહું છું કે તમે તો જોડી તો જોવો તો ખબર પડે ને એમ.
જોડી જોડી એમાં એવું છે ચિંતન, તારે તારા બધા જ કપડા મેળવવા પડશે તો ખબર પડશે કે આખો સેટ બને છે કે નહીં એમ.
હાલો કોકની લાઈફ સેટ કરીએ.
એમાં એવું છે,
અહીંયા હોય, આમાં નથી નવા આવ્યા એમાં.
એમાં નથી, પણ એમાં એવું છે પછી આનું કુર્તું ને આટવાનું હોય તો પછી ખબર પડે ને ફિટિંગમાં બધાય નાખ્યા હતા તો એને હામસામાં એકાદું કઈ આમ તેમ થયું હોય.
એમાં નથી. સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. ચાલો મેળવી લઈએ, તાળો મેળવી લઈએ, બરાબર છે?
હા, ઈ તો કોફી છે ને.
એની ઉપર ઓલા લીધું કયું નહીં, આ તો મારું છે, હું લેતો જાઉં ને હવે.
એ તો એનું છે, એ તો આપણે કમ્પ્લીટ જ છે,
હા, આની ઉપર તો કઈ લીધું નહીં, મને યાદ નથી.
એ યાદ નથી ભાઈ. અને આ બધી જો આવતીકાલ માટેની મસ્ત મજાની બધી તૈયારી થઈ ગઈ છે.
આમાં જરીક આની ઉપર ઓલું શંખલા વાળું નહોતું લીધું પી.
બહુ યાદ નથી આવતું.
ઈ છે તો ઈ જોડી મારે તે હું એક જ લાવું ની.
આ જોડીનું તમે જોયા હો તો એ જોડી યાર તમારે મેચ થાય છે કે નથી થતું?
ગાઈસ તો ફરીથી गड्ढे की सवारी निकल गई है
टड्डी पड्डी टड्डी।
शॉपिंग करने के लिए। और शॉपिंग है आज चिंतन भाई की, चिंतन अंकल की शॉपिंग करने के लिए।
कल मेरी वही थी।
हेतांश भाई भी, हाँ कल हेतांश भाई की हुई थी और आज है चिंतन भाई की शॉपिंग, शूज लेने के लिए जाने का है। तो शूज लेने जा रहे हैं। रास्ते में अभी ट्रैफिक कुछ इस तरह का है, आगे बहुत ट्रैफिक था लेकिन अभी ट्रैफिक क्लियर हो गया है।
પુલ ઉપર સિરીજ લગાવીશ. અહીં પ્રાણી સંગ્રહાલય સિરીજ લગાવી.
હા, દિવાળીનો માહોલ છે ભાઈ. જો આ પ્રાણી સંગ્રહાલયમાં મસ્ત મજાનો દિવાળીનો માહોલ.
ગવર્મેન્ટ ના બધા જ ઓલામાં અહીંયા ખુલી ગયું લે.
ઓ ભાઈ, આ જો નવો ઓપ્શન આપી દીધો જો ભાઈ, યુ ટર્ન માં.
અરે વાહ,
જો ભાઈ ટ્રાવેલ બેગ જાય છે ભાઈ, ફરવા જવાના લાગે.
એ જયદીપ, આ બહુ સારું છું, અહીં ખુલ્યું નહીં.
બોલો એમ ને પણ.
અને હા, બીજું હું તમને એ કહું છું કે મારે ટાઇટનની વોચમાં આપણે જવાનું છે, તો પેલા ત્યાં થતું જવું છે.
હાલો ભાઈ હાલો, ઓકે જી, ત્યાં ગાડી મૂકી દઈએ. ચાલો ગાઈસ, તો અત્યારે છે ને પિનલના વોચની શોપિંગ કરવા માટે આવ્યા છે.
પપ્પા પપ્પા, મમ્મી
આ નહીં,
તો આમાંથી છે ને સૌથી બેસ્ટ કઈ વોચ લાગે છે ગાઈસ,
કેવી લડકી બની ગઈ છે. હે પપ્પા,
તને હું હાસુ કહું,
કોમેન્ટ કરી દેજો. ગાઈસ તો ઘણી બધી વોચ હોય અને ફાઇનલી જે આ બે વોચ છે ને એ સિલેક્શનમાં આવે છે. તમે કોમેન્ટ કરી દેજો કે પિનલને આ બે વોચમાંથી સૌથી સારી કઈ લાગતી હશે, રાઈટ?
સૌથી સારી કઈ લાગે છે ને મેં કઈ સિલેક્ટ કરી છે એ તમે કોમેન્ટ કરી દેજો.
હા, આ બેમાંથી અમે કઈ સિલેક્ટ કરીએ છીએ, આ બ્લુ મોડલ વાળી કે આ વ્હાઇટ મોડલ વાળી? બંને ટાઇટનની છે, બરાબર? કોમેન્ટ કરી દેજો. ચાલો ગાઈસ, તો ફાઇનલી વોચની ખરીદી કરી લીધી અને છે ને અત્યારે ચિંતનના શૂઝ સિલેક્ટ કરવા માટે આવ્યા છે. જો એને આ છે ને આ ધ્યાનમાં આવે છે ચિંતનભાઈને, બરાબર ને ભાઈ? નથી ધ્યાનમાં આવતા?
નથી બરાબર ભાઈ, નથી.
નથી બરાબર આવતા? ઓકે. અને હેતાંશભાઈને જો આ શૂઝ ધ્યાનમાં આવી જશે. હેતાંશ બતાવી તો બેટા કયા છે?
જો
અરે વાહ, મસ્ત મજાના છે ભાઈ, જો જોરદાર પચરંગી કલરમાં. વાહ ભાઈ વાહ, લાઈ બીજું બતાવી દે. તે પહેરીને ટ્રાય કર્યા બેટા? કર્યા? કેમ છે, ગમે છે તને?
હર
સરસ. લ્યો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ શૂઝ ની શોપિંગ થઈ ગઈ ભાઈ. હેતાંશના શૂઝ લીધા અને ચિંતનના શૂઝ લીધા. ચિંતનભાઈ થઈ ગયા ખુશ ખુશ, બરાબર? અને અત્યારે છે ને એક કાફેમાં આવ્યા છે, કાફેમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, બરાબર ને?
આ કાફે ફર્સ્ટ ટાઈમ આવ્યા અને હું ને ભાઈ બેયને ચેસ રમતા આવડે અને અડધે મેચ કોઈ ગઈ છે.
હા ભાઈ, ચેસ રમીએ છીએ તો જોરદાર રસાકસીની છે.
હવે ભાઈનો દાવ છે, ભાઈનો.
હા, અને હેતાંશભાઈ જો આ બાજુ એનું કિટકેટ શેક મંગાવ્યો હતો ને એ છોડીને ઓરિયો શેક મંગાવ્યો હતો એ મૂકી દીધો.
ઓરિયો
અને ભાઈ જો બીજો બિસ્કોફ શેક ભાઈનો,
એટલે ઓરિયો છે.
બિસ્કોફ શેકમાં છે ને બિસ્કિટ નો આવ્યું, બાકી બિસ્કિટ આવે તો ઓર મજા આવે.
હા, ઓકે ભાઈ. ચિંતનભાઈ ને બિસ્કોફ શેક એક વખત ખાધો ને એને બહુ ભાવે છે.
મને બિસ્કિટ એવું, મને એવું, મને ઓરિયો એવું.
ઓરિયો આવ્યો ભાઈ, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
હા, મને એવું છે.
અને એક્ઝેક્ટ અહીં બાજુમાં જો વરાછા રોડ છે મેન, અને મસ્ત મજાનું લોકેશન જોરદાર છે આ બાજુનો જો.
એ ખાલી ઓલું બે બિસ્કિટ નાખ્યું, સિરપ નાખ્યું છે અને ઉપરથી બિસ્કિટ નો અડધા બિસ્કિટ નો થોડોક ભૂકો નાખ્યો છે.
ભાવ્યો તમને? ભાવ્યો?
ઓલા જેવો નહીં, પહેલી વાર પીધો તો ને એન જેવો ટેસ્ટ નહીં એકદમ.
એમ ને
આપણે
મિલ્ક શેક પીતા હોય એવું લાગે.
મને ભાવ્યો.
ગાઈસ, તો આ કંઈક પેરી પેરી સેન્ડવિચ મંગાવી છે, ચાલો ટેસ્ટ કરીએ.
આ બધા છે ને આ હેલ્ધી ચીપ્સ આ બધા જે છે ને સૂર્યમુખીના ને આ પેલા કોળા ને બધા કે ને એ બધા છે.
હા, એવું બધું છે,
ચાલ આ બધું આમ હેલ્ધી છે, ઓટ્સ ને એવું બધું નાખેલું છે.
બરાબર. હા હા બરાબર, ઓકે ચાલો તો
આપણે જ્યાં ખાવી ત્યાં સેન્ડવિચ ઓલા બ્રેડ નહીં આવે, સેન્ડવિચનું બ્રેડ જ આખું અલગ આવ્યું છે.
બરાબર. ગાઈસ તો ફાઇનલી કેફે માંથી આવી ગયા અને હવે ચાલો જઈશું સીધા ઘરે.
આપણે છે ને અગાઉ ફોન કરીને કહી દેતા
શેનું?
ઓલા ધીરુ કાકા ન્યા
ઓકે સરસ, ચાલો તો હવે આપણે જઈશું સીધા ઘરે.
સીધે સીધી જ લઈ આનો.
ઓકે ગાઈસ, તો રાતના 12 વાગવા આવ્યા છે અને ફાઇનલી ઘરે પહોંચી જજો કે 12:05 થઈ ગઈ છે.
આપણે ઓલા પણ આવી ચશ્મા પહેરી
હેતાંશભાઈ નો શોપિંગ બતાવી દઈએ, શું શું શોપિંગ કર્યું. હેતાંશ તારે શૂઝ બતાવી દે બેટા. ચાલો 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 ચાલો, સરપ્રાઈઝ. અરે વાહ ભાઈ વાહ. ગાઈસ, હેતાંશભાઈના શૂઝ કેવા લાગ્યા છે કોમેન્ટ ડાઉન બિલો, બરાબર? તો કંઈક આ રીતના હેતાંશભાઈના શૂઝ છે, બરાબર છે. ચિંતનભાઈ તમારી શોપિંગ બતાવી જો. ચાલો તો ગાઈઝ આ શૂઝ ચિંતનભાઈના છે.
કેટલા
તો ચિંતનભાઈ મસ્ત મજાના શૂઝની શોપિંગ કરી લીધી છે, જોરદાર ભાઈ.
હચવાડા થાના.
પેલા છે ને મને
ભાઈ મસ્ત છે હેતાંશ જો.
લે, તમારા બુનમાં આવું છે તો કેવું કે છે?
શૂઝ વાળો ઓલા સેલ્સમેન હતો, એ બોલ્યો, એ શૂઝની તારીફ કરતા કે આમાં તમને કમરમાં દર્દ નહીં થાય અને પગ નહીં દુખે એમ.
હા હા,
પછી આપણે ઓલા લો ડિપાર્ટમેન્ટ પાસે ગયા તો ત્યાં સેલ્સમેન એક બીજો સેલ્સમેન બીજા કસ્ટમરને એમ કહેતો હતો, સેમ ઈ જ ડાયલોગ.
ન્યાય એ બોલતે
મેં કીધું લે આ તો બધા બૂટ ઉપર સેમ જ બોલે છે.
<laughs> સેમ ડાયલોગ એ લોકોને શીખવાડવામાં આવ્યો હોય.
પછી મેં મારા સેલ્સમેનને આવીને કીધું કે એવું કેમ? તો એ કે એવું કરે છે.
કસરત કરે છે જો.
પછી મેં કીધું મારા સેલ્સમેન એમ આમાં શું ફરક પડે એમ? કે જો આ અલગથી પોઈન્ટ મૂકેલા છે.
એ લોહી ઉકળે છે એનું.
ઓકે ભાઈ, હા છે ને પોઈન્ટ મૂકેલા છે ને ભાઈ, એની કરામત છે એમ કે છે.
હવે કોને ખબર શું હોય.
પિનલ, 50% લોકોને છે ને મેરેજનો આલ્બમ જોવો છે અને બીજા 50% લોકોને સગાઈનો આલ્બમ જોવો છે. તો પેલો કયો બતાવીશ તું?
પેલો નાનો એવો મેરેજ નો છે ને બાર બાર પડ્યો છે, મેં બેડમાં ગોઠવી દીધો છે.
ભાઈ તમારે 50-50% છે તો 51% છો જ ને, તો એ પેલા જોવા મળે. હવે બેડમાં જે ઉપર હશે ને એ બતાવાય, બરાબર? હવે સમય કાઢીને એક વખત બતાવું છું, આજ તો ટાઈમ નથી, બરાબર ને પિનલ? બહુ લેટ થઈ ગયું છે, 12:15 વાગી જશે. બાપ રે બાપ. પિનલ હવે 12:15 એટલે આમ કાંઈ ન કહેવાય, કેમ? 12:15 તો હું છે તો રમતા રમતા થઈ જાય એવું થાય ને.
તો એ હું કાંઈ દસ નથી પૂછતી.
આમ બે ઉપર કાંટો હોય ને, આમ 2 વાગ્યાનો 1:30 2 વાગ્યાનો, તો એમ થાય કે બહુ લેટ થઈ ગયું.
હા.
એક દોઢ તો હવે મનમાં નથી, કેમ કે હવે રમઝટુમાં જાતા ને બધે નવરાત્રીમાં ને એમાં બધે જાતા ને, એટલે 1-1.5 વાગ્યા તો કઈ ગણતરીમાં નથી, એટલું તો મોડું થાય જ નહીં.
થઈ ગયું હમણાં ઘણા સમય એવું થઈ ગયું.
ઘણા સમય થયું, 11 વાગે હોઈ જતા.
એક સમય હતો કે આમ 11 થી વહેલા, હું તો બહુ વહેલા હોઈ જતો, તમારે હજી 11 થઈ જતા, મારે તો હાવ આમ જમીન યારે ખુઈ જવાનું.
હા, વહેલા હોઈ જતા, હોય જ જવાનું, ખાધું પીધું ને રાજ કર્યું ભાઈ, એ ટાઈપ નું હતું.
સીડી
બોલો.
પેલા છે ને પપ્પા ફોન કરતા 11 વાગે ને ત્યાં કઈ ઘરે આવો છો?
હા, એનો
પપ્પા બિચારા હોઈ ગયા ને ખબર છે આવતા પેલા 11 વાગે ને ત્યાં પપ્પાનો ફોન આવી જ જતો, કઈ આવો છો ઘરે?
ફોન નથી કરતા કેમ? બરાબર બરાબર. તો હું તું છાપ લઈને ઊભો છો ક્યારનો?
મારે ઉપર જવું છે હુવા, અને હેતાંશ આજે મારે હારે હુવાનો છે.
હા હા, એવું છે,
નાવા ગયો ને તો નાઈ ના તો હારે નીકળો એમ.
ઓકે. હેતાન થોડીક ઉતાવળ રાખજે હો બેટા. ગાઈસ, તો 12:30 વાગવા આવ્યા છે, બરાબર? તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.